નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની અંતિમ સફર પણ પૂર્ણ થઈ. મનમોહનસિંહના પાર્થિવ દેહને પંચમહાભૂતમાં વિલીન કરાયો. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના શનિવારે નિગમબોધ ઘાટ ખાતે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મનમોહનસિંહના પાર્થિવ દેહને તેમના નિવાસ સ્થાનેથી સવારે 9:30 વાગે કોંગ્રેસ મુખ્યાલય લાવવામાં આવ્યા હતા. અહીં ડોક્ટર સિંહની પત્ની ગુરુશરણ કૌર અને દીકરી દમનસિંહે તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી ઉપરાંત કોંગ્રેસના અન્ય નેતાઓએ મનમોહનસિંહને અંતિમ શ્રદ્ધાંજલિ અર્પી હતી. મનમોહનસિંહના પત્ની ગુરુશરણ કૌર, મોટી પુત્રી ઉપેન્દરસિંહ, બીજી પુત્રી દમનસિંહ અને ત્રીજી પુત્રી અમૃતસિંહ નિગમ ઘાટ ઉપર હાજર રહ્યા હતા. આ પરિવાર વડાપ્રધાન મોદીને પણ મળ્યો હતો. આર્મી કેનન ટ્રેનમાં પાર્થિવ દેહને નિગમબોધ ઘાટ લાવવામાં આવ્યા હતા, તો રાહુલ ગાંધીએ પાર્થિવ દેહ સાથે વાહનમાં બેઠા હતા. ઘાટ ઉપર સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન અમિત શાહ અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પણ શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. તો દિવંગત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અંતિમ દર્શન કર્યા હતા અને ભૂટાનના રાજા, લોકસભા સ્પીકર ઓમ બિરલા, સોનિયા ગાંધી, દિલ્હી એલજી વિનય સક્સેના અને કોંગ્રેસના નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી હતી. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અંતિમ સંસ્કારમાં પણ હાજર રહ્યા હતા, તો અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉપરાષ્ટ્રપતિ ધનખડે, સ્પીકર ઓમ બિરલાએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્રણેય સેનાઓએ મનમોહનસિંહના પાર્થિવ દેહને સલામી આપી હતી. અંતિમ સંસ્કાર વખતે પણ મનમોહનસિંહની વાદળી પાઘડી પહેરાવવામાં આવી હતી. અંતિમ સંસ્કાર રાષ્ટ્રીય સન્માન સાથે કરવામાં આવ્યા હતા. 21 બંદૂકોની સલામી આપવામાં આવી હતી. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના પાર્થિવ દેહને મુખાગ્નિ આપવામાં આવી હતી અને ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનો પાર્થિવ દેહ પંચ મહાભૂતોમાં વિલીન થઈ ગયો હતો.